નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઈ નિર્માણ કાર્ડની તમામ માહિતી આપણે એક જ વિડીયોમાં આપણે મેળવીશું. હવે સૌપ્રથમ આપણે જોઈએ છીએ કે ઈ નિર્માણ કાર્ડ એટલે શું? મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા શ્રમયોગીઓને અપાતું ઓળખ કાર્ડ એટલે જ શ્રમયોગી કાર્ડ, જેને પહેલા લાલ ચોપડી અથવા તો રેડ બુક તરીકે ઓળખવામાં આવતી હતી. અત્યારે બાંધકામ ક્ષેત્રના કામદારોને ઓળખાણ માટેના એક પુરાવા તરીકે e nirman card આપવામાં આવે છે. ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા તેમજ શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ ગુજરાત સરકાર દ્વારા શ્રમયોગીના કલ્યાણ માટે અનેક કલ્યાણકારી યોજના ચલાવવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે e nirman card હોવું જરૂરી છે. તો આજે આપણે ઈ નિર્માણ કાર્ડને લગતી તમામ માહિતી આપણે આ વિડીયોમાં આપણે મેળવીશું. સૌપ્રથમ આપણે મિત્રો હાઇલાઇટ પોઈન્ટ જોઈ લઈએ છીએ. તો યોજનાનું નામ છે e nirman card. યોજનાનો હેતુ છે શ્રમયોગી તેમજ બાંધકામ ક્ષેત્રે લાભાર્થીની નોંધણી કરી તેમને એક ઓળખ કાર્ડ ઇસ્યુ કરવું. લાભાર્થી કોણ કોણ રહેશે મિત્રો? તો કે વ્યવસાયમાં કુશળ, અર્ધકુશળ અથવા તો અકુશળ પ્રકારના કામ કરનાર બાંધકામ શ્રમયોગીઓને આ યોજનાનો લાભ મળશે. હવે મિત્રો, e nirman card માટે જરૂરી ડોક્યુમેન્ટ. તો તમારે સૌપ્રથમ છેલ્લા 12 મહિનામાં બાંધકામ શ્રમિક તરીકે ઓછામાં ઓછું 90 દિવસ કામ કર્યાનું પ્રમાણપત્રની જરૂર પડશે. તમારી ઉંમર 18થી લઈને 60 વર્ષની હોવી જોઈએ. આધાર કાર્ડ, બેંકની પાસબુક, આવકનો દાખલો, ઉંમરનો પુરાવો અને નિયત નમૂનામાં આવક તેમજ વ્યવસાયનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર આપવાનું તમારે રહેશે. હવે મિત્રો, ઈ નિર્માણ કાર્ડથી થતા લાભ અને ફાયદાઓ. તો સૌપ્રથમ આપણે જોઈએ છીએ કે નોંધાયેલા મહિલા બાંધકામ શ્રમિકને પ્રથમ 2 પ્રસૂતિની મર્યાદામાં પ્રત્યેક પ્રસૂતિ માટે રૂપિયા 27,000ની સહાય થશે. એટલે કે મિત્રો, તમને 2 પ્રસૂતિની મર્યાદામાં તમને એક પ્રસૂતિ દીઠ 27,000 રૂપિયા મળે, તો 2 પ્રસૂતિના મિત્રો તમારે 54,000ની તમને અહીં સહાય મળવાપાત્ર રહેલી છે. આ ઉપરાંત મિત્રો, ધન્વંતરી રથ દ્વારા મફત આરોગ્ય તપાસ અને સારવાર મળશે. વ્યાવસાયિક રોગ અને ઈજાના કિસ્સામાં રૂપિયા 3 લાખ સુધીની સહાય મળશે. શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ તમને રૂપિયા 10માં તમને પૌષ્ટિક ભોજન મળશે.
શિક્ષણ સહાય યોજના અંતર્ગત બે સંતાનોમાં દરેક સંતાનને રૂપિયા 500થી લઈ અને 40,000 રૂપિયા સુધીની તમને સહાય મળવાપાત્ર રહેલી છે. શ્રી નાનાજી દેશમુખ આવાસ યોજના હેઠળ રૂપિયા 1,60,000 અને હાઉસિંગ સબસિડી યોજના હેઠળ રૂપિયા 1 લાખની સહાય મળવાપાત્ર રહેલી છે અને અંત્યેષ્ટિ યોજના અંતર્ગત રૂપિયા તમને 7,000ની સહાય મળવાપાત્ર રહેલી છે. આ ઉપરાંત મિત્રો, મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના હેઠળ દીકરીઓને રૂપિયા 10,000ના એફડી બોન્ડ તમને મળવાપાત્ર રહેલા છે. આ ઉપરાંત સ્થાનાંતર કરતા બાંધકામ શ્રમિકોના બાળકોને શ્રમિક વતનમાં જ હોસ્ટેલની સુવિધાનો લાભ તમને મળવાપાત્ર રહેલો છે. તો મિત્રો, ઉપર જેટલી પણ મેં તમને યોજના કીધેલી છે, આ યોજનાનો તમારે લાભ મેળવવા માટે તમારી પાસે e nirman card હોવું જરૂરી છે. અને આ ઉપરાંત મિત્રો, આ બધા યોજના મેં તમને કીધેલી છે તેના ઓલરેડી સેપરેટ વિડીયો બનાવેલા છે. આપણી યુટ્યુબ ચેનલમાં તમને બધા વિડીયો મળી જશે. હવે આપણે જોઈએ છે મિત્રો, e nirman card બનાવવા માટેની અરજી પ્રક્રિયા. તો મિત્રો, તમે ત્રણ રીતે e nirman card બનાવી શકો છો. એક, તમે તમારી જાતે વેબસાઇટ દ્વારા બનાવી શકો છો. આ ઉપરાંત ઈ નિર્માણ મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ તમે તમારું e nirman card બનાવી શકો છો, અથવા તો તમારા નજીકમાં કોઈ સીએસસી સેન્ટર એટલે કે કોમન સર્વિસ સેન્ટર પર તમે જઈ અને ત્યાંથી પણ તમારું e nirman card તમે બનાવી શકો છો. હવે મિત્રો, આપણે જોઈએ છીએ કે વેબસાઇટમાંથી e nirman card કેવી રીતે બનાવવું, કે જેમાં અરજદાર પોતે વેબસાઇટ પર રજીસ્ટ્રેશન કરાવી શકે છે. સૌપ્રથમ તમારે e nirman card રજીસ્ટ્રેશન માટે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. મિત્રો, વેબસાઇટ અહીં મેં તમને લખેલી છે. તમે પહેલી વખત જો આ વેબસાઇટ ઉપર આવ્યા છો તો પહેલાં તમારે રજીસ્ટર કરવાની જરૂર પડશે અને ત્યારબાદ તમારે લોગિન કરવાનું રહેશે. તો સૌપ્રથમ તમારે રજીસ્ટ્રેશન માટે e nirman card રજીસ્ટ્રેશન કરવા માટે પ્લીઝ રજિસ્ટર હિયરના બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તેમાં જરૂરી વિગતો ભરી રજિસ્ટર બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે અને રજિસ્ટ્રેશન સક્સેસફુલી લખેલું તમને જોવા મળશે. પછી તમારી ઈમેલ આઈડીમાં તમારું આઈડી અને પાસવર્ડ આવી જશે, તેના દ્વારા તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન કરશો એટલે તમારી સામે પ્રોફાઇલની બધી વિગતો ભરવાની હશે, જેમાં તમારું નામ, સરનામું, પછી મોબાઈલ નંબર, ઈમેલ આઈડી બધી વસ્તુ તમારે ભરવાની રહેશે. અને પછી તમારે અપડેટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારે e nirman card માટેની પ્રોફાઇલ સેવ થઈ જશે અને પછી તમારે બાંધકામ શ્રમયોગી તરીકે નોંધણી ફોર્મ જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. પછી તમારે તમારી વ્યક્તિગત માહિતી બધી ભરવાની રહેશે, જે તમે બધી પ્રોફાઇલમાં ભરેલી હશે અને ફોટો અપલોડ કરવાનો રહેશે. પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા અરજીની વિગતો ભરવાની રહેશે, તેમાં તમારે શું કામ કરો છો, એટલે કે મજૂરનો પ્રકાર, અભ્યાસની વિગત, લાલ ચોપડી છે કે નહીં, તમારા બેંક એકાઉન્ટની વિગતો ભરવાની રહેશે. આટલું ભરી લેશો પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે.
ત્યારબાદ તમારે તમારા અનુભવની વિગત ભરવાની રહેશે કે જેમાં તમે 90 દિવસનો કામનો અનુભવી જરૂરી છે. જો તમે બાંધકામ ક્ષેત્રમાં 90 દિવસથી વધારે કામ કરેલું છે તો જ તમને આ કાર્ડ કઢાવી શકશો. ત્યારબાદ જે સ્તર પર કામ કરેલું છે તે સ્થળનું નામ, પછી સમયગાળો, કેટલા દિવસ કામ કરેલું છે, કામનો પ્રકાર, એ બધી વિગતો ભરવાની રહેશે અને તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. અને પછી તમારે બધા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં તમારું આધાર કાર્ડ, રેશન કાર્ડ, ઉંમરનો પુરાવો, ઓળખનો પુરાવો, જે તમે 90 દિવસ બાંધકામ શ્રમયોગી તરીકે કામ કરેલું છે તેનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર ડાઉનલોડ કરી અને તમારે અહીં અપલોડ કરવાનું રહેશે. તમે સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર ડાઉનલોડ કરવા માટે અરજી સાથેના બિડાણ ડાઉનલોડ લખેલું છે તેના પર ક્લિક કરી અને ડાઉનલોડ કરી શકો છો. પછી તમારે તેની પ્રિન્ટ કઢાવી લેજો, તેના ઉપર વિગતો ભરી અને પાછું તમારે અપલોડ કરવાનું રહેશે. હવે મિત્રો આપણે જોઈએ છે ઈ નિર્માણ કાર્ડનું સ્ટેટસ કેવી રીતે ચેક કરશું. તો સૌપ્રથમ તમારે e nirman card રજિસ્ટ્રેશન પૂરી થઈ ગઈ છે એટલે તમારે સબમિટ બટનને ક્લિક કરશો એટલે તમને એક અરજી નંબર આવશે. એ અરજી નંબર તમારે સાચવી રાખવાનો રહેશે. એ અરજી નંબરની મદદથી તમારે અરજી ક્યાં સુધી પહોંચી છે તેનું ઈ નિર્માણ કાર્ડનું સ્ટેટસ તમે ચેક કરી શકો છો. ઈ નિર્માણ કાર્ડનું સ્ટેટસ ચેક કરવા માટે તમારે વ્યૂ સિટીઝન એપ્લિકેશન સ્ટેટસ પર જઈ તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો આપણે વારંવાર પૂછાતા પ્રશ્નો છે તેનો આપણે ચેક કરી લઈએ છીએ. તો e nirman card માટે અરજી કેવી રીતે કરવી? તો મેં તમને કીધું એ રીતે કે તમે ત્રણ રીતે e nirman card બનાવી શકો છો. તેમાં સૌપ્રથમ તમે સીએસસી સેન્ટરે જઈને પણ તમે e nirman card બનાવી શકો છો, ઈ નિર્માણ મોબાઈલની એપ્લિકેશન દ્વારા બનાવી શકો છો. આ ઉપરાંત મિત્રો ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ તમે તમારી હાથે જ બનાવી શકો છો. અત્યારે મિત્રો મેં તમને વેબસાઇટમાંથી કઈ રીતે તમારે e nirman card બનાવવું છે તેની તમને મેં વિગત આપેલી છે. ત્યાર પછી છે e nirman card બનાવવા માટે બાંધકામ ક્ષેત્રમાં કેટલા દિવસ કામ કરેલું હોવું જોઈએ? તો મિત્રો તમારે ઓછામાં ઓછું 90 દિવસ કામ કરેલું હોવું જોઈએ, તેમજ તમારી ઉંમર 18 વર્ષ પૂર્ણ હોવા જોઈએ અને 60 વર્ષની વચ્ચે હશે તો જ તમે આ કાર્ડ કઢાવી શકશો. ત્રીજો પ્રશ્ન છે મિત્રો, શું લાલ ચોપડી અને e nirman card બંને વસ્તુ અલગ છે? ના, બંને વસ્તુ એક જ છે. પહેલાં લાલ ચોપડી કહેવાતી હતી અને અત્યારે હવે e nirman card તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો આશા રાખું છું કે ઈ નિર્માણ કાર્ડની જેટલી પણ યોજનાનો તમને લાભ મળે છે તેના વિશે મેં તમને કીધેલું છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. આ ઉપરાંત મિત્રો તમે જ્યારે વેબસાઇટ ઉપર જશો તો વેબસાઇટમાં તમને કઈ કઈ ડિટેલ્સ માંગેલી છે, કઈ રીતે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે વગેરે જે વિગત મેં તમને અહીં સમજાવેલી છે. આ ઉપરાંત મિત્રો જો તમે કહેતા હોય તો હું તમને e nirman card તમારે એપ્લિકેશન દ્વારા એટલે કે મોબાઈલથી તમે કઈ રીતે એપ્લિકેશનનો યુઝ કરી અને તમે રજીસ્ટ્રેશન કરી અને તમારું e nirman card બનાવી શકો તેના માટેનો પણ તમને હું અલગથી એક વિડીયો બનાવી આપીશ. એટલે મિત્રો, તમારે પછી વેબસાઇટમાં જયા વગર જ તમે મોબાઈલ એપ્લિકેશન થ્રુ પણ તમે e nirman card બનાવી શકશો. તો તેના માટે હું તમને એક અલગથી વિડીયો બનાવી દઈશ. અને મિત્રો, આ વિડીયોમાં જો તમને કંઈ સમજાયું ન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.